બનાસકાંઠા જિલ્લો આમ તો મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર આધારિત છે, પરંતુ પાછલા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લામાં પાણીના તળ નીચે જઈ રહ્યા છે. ખેડૂતોને હવે ખેતી અને પશુપાલન કરવું પણ મુશ્કેલ બન્યું છે. મહત્વની વાત છે કે વર્ષો પહેલા સીપુ ડેમમાંથી સિંચાઈ માટે ખેડૂતોને પાણી આપવા માટે ડીસા અને દાંતીવાડા તાલુકાના અનેક વિસ્તારમાં કેનાલો બનાવવામાં આવી હતી, પરંતુ સીપુ ડેમમાં પાણી ન હોવાને કારણે આજ દિન સુધી એ કેનાલમાં પાણી આવ્યું નથી અને કેનાલો તૂટી ગઈ છે. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે આ વિસ્તારની અંદર નવી કેનાલો બનાવવામાં આવે અને દાંતીવાડા ડેમનું પાણી સીપુ ડેમમાં નાખવામાં આવે અને સીપુ ડેમમાંથી કેનાલ મારફતે જો ખેડૂતોને પાણી આપવામાં આવે તો જ ખેડૂતો ખેતી અને પશુપાલન કરી શકે તેમ છે.
બનાસકાંઠાની અંદર અને એમાં ડીસાની ભૌગોલિક પરિસ્થિતિ જાણતા જે પાણીની તળ ખૂબ જ ઊંડા જાય છે, ખેતી કરવી મુશ્કેલ થાય છે. અમુક જગ્યાએ અત્યારે ખેત તલાવડીઓ પણ બની રહી છે, બહુ સારી બાબત છે. બોર રિચાર્જ પણ બને છે, એ પણ સારી બાબત છે. પણ અમુક નાના ખેડૂતો ખેત તલાવડી પણ બનાવી નથી શકતા એવી અને પાણીના તળ ઘણા ઊંડા જવાના કારણે પશુપાલન અને ખેતી સારી રીતે કરી શકે એમ નથી. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે જે દોતીવાડાનો ડેમ છે એ બનાસકાંઠાની અંદર બનેલો છે અને એનો ફાયદો પાટણ જિલ્લાના દરેક ખેડૂતો લઈ રહ્યા છે.
ખેડૂતોની પોઝિશન ખૂબ ભયંકર છે. બનાસકાંઠામાં દાંતીવાડા ડેમ આવેલો છે, સીપુ ડેમ આવેલો છે, પણ એ પાણી કોઈ ડીસા તાલુકાને કોઈ માફક આવતો નથી. એ પાટણ જિલ્લામાં પાણી જાય છે દાંતીવાડાનું. સરકારશ્રીને વિનંતી છે કે દાંતીવાડાનું પાણી સીપુ યોજનામાં સીપુ સીપુ ડેમમાં નાખી અને ખેડૂતોને, આજુબાજુ ગામડાવાળાને, ડીસા તાલુકાના ગામડાવાળાને પાણીની સુવિધા કરી આપે એવી સરકારશ્રીને વિનંતી છે.
એવી જ ખેડૂતોની છે કે પાણીની વિકટ બહુ છે અને બનાસકાંઠા જિલ્લામાં બે ડેમ બનેલા છે, એક દાંતીવાડા, એક સીપુ ડેમ. જે સીપુ ડેમ તો ભરાતો નથી અને દાંતીવાડાની પાણીની આવક ઘણી છે, પણ એ બધો લાભ પાટણ જિલ્લાને મળે છે. એમાં બનાસકાંઠા ખેડૂતોને નુકસાન ખૂબ બહુ પડે છે. એટલે મારી વિનંતી છે સરકારશ્રીને કે આ પાણી, દાંતીવાડાનું પાણી નહેર મારફતે, કોઈ બી મારફતે સીપુ ડેમમાં નાખો અને ખેડૂતોને આ પાણીથી બચાવ કરવા, પાણીનો બચાવ વધારે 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 ફાયદો થાય એવી રીતે કરો. હાલ પશુપાલક અને ખેતી કરવી બહુ મુશ્કેલ છે. પહેલાં અમારે ખૂબ થતી હતી ખેતી.
એવી છે કે અમારે દાંતીવાડા તાલુકામાં ડેમ છે, બે ડેમ છે, એક સીપુ ડેમ છે, એક દાંતીવાડા ડેમ છે, બરોબર. એમાં એવી પરિસ્થિતિ કે અમારા ગામડા ઓળે દોળે ખૂબ લાગે. થેરવાડા, બાઈવાડા, વીઠુતર, જાવોલ, ગાડા, ધનપરા અને ઠેઠ ગણો તો કુચાવાડા સુધી છે. આ બાજુ ઠેઠ મહુડી, શેરપુરા, ગુગોળ એવા ઝેરડા મોટા પાયે ગામડા લાગે, પણ અમારે કોઈ પાણીનો ઈરાદો નથી, બરોબર. કોઈ નહેરો સરકારે બનાવી, પણ નહેરોમાં તો આજે અમુક જગ્યાએ તો બુરણી થઈ ગઈ ને અમુક જગ્યાએ તૂટેલી પડી.